आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
મા બાપ માટે તેઓનું સૌથી મોટું સુખ તેમના બાળકના જન્મ પછી આવતું હોય છે અને એ બાળક જ્યારે નાનું હોય ત્યારે તેની દરેક નાની મોટી પ્રવૃત્તિઓને તેઓ ફોટા સ્વરૂપે પોતાની પાસે રાખવા માટે હંમેશા તત્પર હોય છે. ત્યારે તમારા બાળકના આવા જ અવનવા ફોટા પડાવવા માટે ધોળકામાં સૌ પ્રથમવાર પચાસથી વધારે થીમ ધરાવતું એકમાત્ર બેબી સેલ્ફી સ્ટુડિયો બનાવવામાં આવ્યો છે, જ્યાં તમે બેબી શૂટ કરાવી શકો છો, ન્યૂબોર્ન બેબીના ફોટા પણ શૂટ કરાવી શકો છો, સાથે ઇન્ડોર આઉટડોર ફોટોગ્રાફી પણ શૂટ કરી આપવામાં આવશે. તો રાહ કોની જુઓ છો? તમારા બાળકના જીવનની અમૂલ્ય યાદગાર પળોને તમારી પાસે હંમેશા રાખવા માટે આજે જ પહોંચી જાઓ જીવનદીપ હોસ્પિટલની બાજુમાં, મઘીયા રોડ, ધોળકા.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।